મારું ઓળશું રાતે આટલા બધા તોફાન થઈ ગયા, આ વાતની કોઈ રાકેશભાઈને ખબર છે કે નહીં? લાય ફોન કરવા દેજી વાર, મન ફોન કઈ હોય હાથવા દે પૂછું.
સ્વિફ્ટ ગાડી લઈને મોટર કાર જન્મ.
હેલો.
હલો હલો હલો, પૂછો હતા રાકેશભાઈ ગુડુ તમે?
શું વાત છે?
અલ્યા ગુડુ વાત તો જોરદાર છે, તમે છે ને આપણા ઘરે આવી જાઓ પૂછું.
ચોક્કસ, ભૂલતો હોવ કાંઈ, હમણાં જ આવ્યો.
અલ્યા રાકેશભાઈ ગુડુ રાતે તો હે વીજળિયું થોય, હે વીજળિયું થોય, મારું ઓછું બાર પાસે વાયરો સડ્યો ને તમે જુઓ તો રાતે તો વરસાદ આવતા આવતા રહી ગયો. મારી માની ચોગન બધું ખોટું કહેતો હોય તો.
શું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
અલ્યા મારી હાહુની ચોગન બધું રાકેશભાઈ ખોટું બોલતો હોય તો. આ રાતે મેં એમ કે ગોદરું માથે ઓઢેલું હતું ને, હે ભૂચોળો આયો મારા માથે, આથી ગોદરું લઈને નાખ્યું ડાયરેક્ટ ચોક બાજરીમાં, હજી ઉતું ચડ્યું જ નહીં. અને વળગણ એક પેન્ટ હુકાતો હતો ને ઈ હજી ચો લઈને નાખ્યો છે કોઈ ખબર જ નહીં. બોલો હજી ઉતર ચડ્યો નહીં. કેમ રાકેશભાઈ તમને આ વાતની કોઈ ખોટું ખબર જ નહીં કે શું? ઓ હવારમાં હમાસર મળ્યા એમ ને તમને? હડો કશો વાંધો નહીં રાકેશભાઈ, ભૂડું હવારમાં તમે કે હમાસર મળ્યા કે તમને? એ તો તમે હુઈ ગયા હશો એટલી તમને ખબર નહીં. કેમ કે તમારે તો વળી પાછા ઢાબા વાળા ઘર કરી કે એટલે તમને ખબર ના પડે, તો જે બહાર ઊંઘતા હોય ને એને ખબર કે કેવા વાયરાના ભૂચડા આવે છે એમ. હવે હું શું કહું તમને, આપણે જે ઓલું ઘાવાનું હુચલ ભેગું લાવ્યું છે ને એના માટે આપણે ટાટિયું લાવવું છે, બરોબર? તો તમે પાટણ જો અને ટાટિયું લેતા હો એમ કહું છું એના માટે ઢોકવા માટે.
હું તો શહેરમાં નથી જવાનો.
ઓ તમે શહેરમાં નથી જવાના એમ ને? તો ભાઈ કશો વાંધો નહીં, વળી વરસાદ આવશે તો આ બધું ઉચલ પડ્યું છે એ તળે તળાવમાં જાહે, બીજું શું?
હા તો કશો વાંધો નહીં, નીકળ.
અલ્યા ભૂડું તમાર તો ઠીક છે, તમાર તો જોડે કેમ કે પ્રોગ્રામ નતો કર્યો, પણ ઓય અમારું શું, અમને તો એમ કે નેટ દોણા કાકીને દાડા કાઢો છો. અને હું શું કહું તમને ભૂડું, તમારા શહેરમાં વાંધો શું છે?
શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ,
હવે જુઓ રાકેશભાઈ, આ રોડ જેની બનાયા એ બધા રોડ છે સરકારના, કોઈ આપણા તો છે નહીં, બરોબર? અને રોડ ઉપર તો બધું ટ્રાફિક રહેવાનું છે, રોડ માથે રહે ને બજારમાં રહેવું છું, તમે શું વાંધો છે ટ્રાફિકમાં પણ?
ચડી જાય છે મારું માથું.
અલ્યા પણ પૂરું તમારે માથું જો સડી જતું હોય તો દુકાનેથી હું તમને 4-5 ગુલાબી ગોળીઓ લઈ આલું છું. જ્યાં પણ તમને ટ્રાફિકમાં એમ કે જોન તમને માથું સડે ત્યારે એક હાથે ગોળી ગળી જવાની, અરે ઘડીકમાં તમારું માથું ઉતરી જાય પૂછું. હવે પણ નૈનાબેન મારે તમારથી બોલવું જ નહીં પૂછું, મને તમે બોલાવશો જ નહીં ગતુંય. હવે જુઓ નૈનાબેન, પોર અખાત્રીએ હું તમારા પાસેથી 20,000 રૂપિયા વ્યાજવા લઈ ગયો તો બરોબર, અને આ અખાત્રીએ તમને મેં 20,000 ને 20,000 રૂપિયાનું વ્યાજ આલી દીધું બરોબર. તો મેં એમ કે બીજા પાસેથી પૈસા લાયા છે તો મારે એને ભરવા પડી કે મારે વળી કેવું હતું ખબર છે? મેં કીધા નૈનાબેન ને કદાચ એમ કે 20,000 ને 20,000 નું વ્યાજ આલી અને 50,000 રૂપિયા ઉપાડી લાવું કે આજે બીજા શું કે મારે 25-25 હજાર લીધેલા છે બરોબર, આજે કીધું એને હું આલી જુરા અને વ્યાજ તો શું કે ગમે તે ઉસી પાસેનું કરીને કીધું આલી જઈશું રો. પણ તમે તો એમ કે મને હા કે પૈસા આલવાની જોકે ના પાડી દીધી એટલે પછી એમ કે મને રિહત ચડે હું રીસી ના બોલતા બીજું શું કરું કહો?
એ તમે અમારાથી દૂર દૂર ફરો.
હા તે પણ દૂર દૂર જ ફરક વાત કરો છો તે. તમારે મને પૈસા વ્યાજવા નતા આલવા તો તમારે મને એમ કે બે દાડા પહેલું કી જવું પડે ને કે ભાઈ જુઓ મારા પાસે હું પૈસા હવે બને એમ નથી, એટલે તમારે પૈસા જેથી લાવવા હોય અહીંયાથી લાવી ગયો તુરા, તો હું પૈસા લાવી ગયો તરા. પણ તમારે એમ કે પહેલથી મને વાત કરવી પડે ને આવી કે હું ભાઈ મારે હું પૈસા નહીં મળે વ્યાજ વાલતા એમ.
એ મારી ખોટી ખોટી વાતો તમે ફેરવો.
હા તે પણ વાતો તો હું કરવાનો જ છું કે વાત કરો છો છે. તમે મને વિશ્વાસ રાખશો ને તેમ જ મારે એમ કે બધાય ખોટી ખોટી વાતો કરવી પડે છે કે આ નૈનાબેન જોડે છે ને આજ પછી કોઈને વ્યાજના પૈસા લેવા ના જાવું, કેમ કે વ્યાજે વધારે લે છે અને પાછા એમ કે જાર એને ગરજ મતલબી માણસો છે. આ તો જાર એને ગરજ હોય એટલી ઘડી વ્યાજ આલે અને પછી ગરજ મટી જાય ને વ્યાજ એમ કે ખાઈ દે એટલે પૈસા આલવા ના પાડે. આ તો કેવું પડે હો ભાઈ, આવો વળી કેના ઘરનો કાયદો.
ફોન કરું તો તમે નથી ઉપાડતા.
હવે પણ નૈનાબેન અમારે તમારો ફોન ઉપાડવાનો ચો આવે ગતુંય, કેમ કે તમે કશીને મને પૈસાની ના પાડી દીધી છે. અમે તો ભાઈ ગમે એમ પાસેથી પૈસા લાવશો, તમને શું લાગે કે અમારી ગતું આબરૂ જ નહીં એમ? ઘણી આબરૂ છે વાત કરો છો. અમે તો હમણાં કાજલબેન પાસેથી પૈસા લાવશો. લો ઈયન પાસે મેં કીધું તું ફોન કરીને, મેં કીધું 50,000 રૂપિયા જોઈ છે મારે વ્યાજવા. આ તે મને કે તમે તાર કશો વાંધો નહીં આવી જાઓ કે 50 કે લાખ જોતા હો તો લઈ જાઓ. આપણે એમ તો નૈનાબેન મારા પાસે ઘણી ઇજ્જત છે, હા તો ગમ જ નહીં. હવે જુઓ નૈનાબેન, અમન કોઈ સડાવા કરતું નહીં બરોબર, અને કોકની વાતો હભળે ને એવો હું નથી પાછો તમને કહી દીધું. આ તમે ખોટી એમ કે અફવા ફેલાવશો નહીં આ બરોબર, અને તમે આ પૈસા નહીં આલ્યા ને એના જ બધા નાટક છે. તમે હવે એમ કે પૈસા ના આલો કશો વાંધો નહીં, અમે ગમે એટલું પૈસા લાવી દઈએ.
એ હોબળો છો કે નહીં?
ના ના અમે ચો હભળા, અમે તો જલમથી બેરા ખરા ને પાછા હભળા છો, શું હતું બોલો?
જાગો છો કે ઊંઘ આવી?
હવે બધું ઊંઘ તો ચો મંગતું આવે જ છે. ઊંઘ અમારી દુશ્મન, અમે ઊંઘના દુશ્મન. જાગો છો ચમ તમે ખરા બપોરે ભૂલા પડ્યા છો, ચોયથી આયા છો ને ચોયના છો?
અમે મારવાડ દેશના વણઝારા રે,
વણઝારા વોટ વણઝારા. પણ ભૂડું અમે તમને ગતું આમંત્રણ આલ્યું જ નહીં, કોઈ શું અમારી છૂટી કાઢવા આયા છો?
મોંઘી મોંઘી વસ્તુ લાયા રે,
હવે પણ ભૂડું અમારે કોઈ મોઘીયા જોતી નહીં કે પછી સસ્તીયા જોતી નથી. અમે પૈસા બોય ત્રણ દાડાથી મરસું વઘારી વઘારીને કાઢા મરી ગયા છો અને તમે મોઘીને સસ્તીની વાત કરો છો. આમ તમે બીજે ચોય ગયા તા પછી સીધા મારા ઘેર જ પધરામણી કરી છે.
અમે બના કોઠામાં જાતા રે લો,
શું વાત કરો ભૂડું, બના કોઠામાં જાતા એમ? એટલે આમ બના કોઠામાં જ જાતા બીજે ચોય જાતા?
અમારા પાટણ વાળામાં જાતા રે.
શું વાત કરો ભૂડું, તમે પાટણવાળામાં જાતા એમ ને? હવે વી વાત નાખો કુવામાં રાખે ભાઈ. હું શું કહું તમને, મારે મારું શું બે વીઘા ઘઉં વાયેલા છે અને કોઈ ગામમાં મજૂર મળતો નહીં. બાપ ના બધું ખોટું કહેતો હોય તો છતાં પૈસા આલે મજૂર કોઈ મળતું નહીં બોલો. એટલે મારે કોઈ બે દાડા ઘઉં વાઢવા આવો તમે પૂછું.
એ ચિયા ગોમનો રે,
હવે પણ રાકેશભાઈ ભૂડું ઘઉં વાઢવા અહીંયા ગામનું નામ પૂછી તમારે શું કરવું છે? તમારે તો ખાલી કેમ કે દાંતડે કહીને ઘઉં જ વાઢવા છે કે ભૂડું?
એ શું તમારું નામ ને રે?
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ મારું નામ તો કોઈ ત્રણ પરવાળા લેવા માંગતા નહીં અને તમે જોડીને શું કરશો એમ કહું છું. જેમ કઈ ત્રણ પરવાળા પાસે છે ને પસા પસા હજાર મેં લીધેલા છે, કોઈ મેલ્યા જ નહીં પૂછું. બાપ ના આ બધું ખોટું કહેતો હોય તો.
શું તમારું હગુવાલું.
અલ્યા ઓય મારે પેલો માસી વાળો થાય છે ને એના મોય મેં વાયા છે કહું છું.
એ જીઓ મલકને
અલ્યા ભૂડું તો વળી કોક દાડો બના કોઠામાં આવજો, આ તે ચા પાણી કરાવશે, બીજું તો શું.
જીવ તમારું ઠેકાણું.
હવે ઠેકાણાની તમને શું વાત કરું રાકેશભાઈ, ભૂડું ઠેકાણું નીચે રહેવા જ દીધું નહીં કું છું.
ઓળખણ આલો તમારી તો હૈયે થાય હોમ.
ઓ એટલે ઓળખાણ આલશો એટલે તમે ઘઉં વાઢવા આવશો એમ ને?
બોલતા ચાલતા નથી શું મોઢામાં ભર્યા છે મગ.
હવે મગ તો રાકેશભાઈ 2 વર્ષ પહેલા મોઢા ભર્યા છે, હજી સુધી બહાર જ નીકળતા નહીં બોલો.
એ હમણાંથી ચમ નંબર ના શો બદલાઈ.
લાગે છે રાકેશભાઈ તો હવે નાટક કરવા માંડ્યા છે, એટલે મારે હવે નૈના બેનને ફોન કરવો પડશે. કોઈ તો વળી નાસું નહીં, ઓગણું પાછું ઓગું તરત કરું તરત.
દાડો ઉજ્યો આથમણે આજ ફોન તમારો આયો રે.
હવે દાડો તો આ તમને આવજો કે પછી ઉગમણો, તમને કેવી રીતના ખબર પડી કે મારો ફોન આવ્યો એમ?
નંબર તારો જોઈ મારું ચડ્યું છે રે લોહી.
શું વાત કરો નૈના બેન, એ તમે મારો નંબર ઓળખો છો એમ ને? એમાંય પાછું શેર લોહી સડ્યું, લોઢું ગરમ છે, હથોડો મારી ગયો પછી બાપ નામ બધું ખોટું કહેતો હોય તો. શું નૈના બેન કહો, આમ બીજી તો શાંતિ ને તમારે?
ઘણા દાડા યાદ આઈ.
ઈ તો નૈના બેન હમણાં એવું છે કે હું મનાલીમાં જતો હતો ઈટું પાડવા.
અમને તો એવું થઈ ગયું તું કે તમને કોઈ બેઠા અમે.
ના ના નૈના બેન એવું થાતું છે, કેમ કે મારે હજી 2 વીઘા ઘઉં ઊભા છે, તમે અમને ભૂલી જાઓ તો અમારા ઘઉં ચિયો અમારો બા વાળી છે. ઘઉં વાઢવા આવશો એમ કહું છું, 2 દાડા 2 વીઘા ઘઉં વાયેલા છે મારે.
કોની જોડેથી લીધો તે આ નવો નંબર મારો?
હવે નૈના બેન તમારો નંબર જૂનો બંધ આવતો હતો એટલે નવો નંબર રાકેશભાઈ જોડે જ લીધો છે. તમે ઘઉં વાઢવા હોય આવો છો કે નહીં કોણ પેલા?
ક્યાં ના હોય વે.
ઓ આ તો કાજલ બેન આયો. એ કાજલ બેન, ઓલા દાંતણ તમને ઘઉં વાઢીને મેલવા આલ્યા તો ઈ ચોય મેલ્યા તમે?
ભૂલી ગયા યાર અમને.
ભૂલી ગયા તો પછી દાંતડા વગર શું અમારે ઘઉંમાં જઈને આળોટવાનું? આમ કાજલબેન તમે કોઈ દાડો ઘઉં વાઢેલા છે?
હતા જ્યારે નવરા.
ઓ તમે નવરા હતા તાર વાઢેલા છે એમ ને? આમ કાજલબેન તમને કોઈ દાડો થાક ના લાગતો?
પેલા તો ના થાકતા.
ઓ તમે પેલા ઘઉં વાઢતા એટલે ના થાકતા એમ ને? હવે ઈ વાત થોડો કાજલબેન, તમે ઓલા દાંતડા ગોચી અને મન મારા ક્ષેત્રમાં આલવા આવો, શું કીધું?
આંખો મારી શોધે તોય ક્યાંય નથી જડતા.
હવે પણ કાજલબેન તમે આવા તો ચોય દાંતડા મેલ્યા પર હશે, ગતું જડતા જ નથી, હું એમ કહું તમને.
મેલી ગયા મુજને ગમની આગ મારે બળતા.
હવે તો મને એવું લાગે છે કે 100% તમે મને નવા દાંતડા લેવડાવશો. કોણ પેલા દાંતડા લાવું અને પછી રાકેશ મને નૈના બેનને હાડું ઓઢળ છે મારે કુશું ઘઉં વાઢવાની.
ભૂલી ગયા યાર અમને.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
એ ચિયા ગોમનો.